નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વર તાલુકાના ભટકોદરા ગામ ખાતે ભાજપ પરિવાર તેમજ શિવ ગ્રુપ અને એકતા ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું આ પ્રસંગે ભાજપના પરેશ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સેવા કાર્ય થકી જન્મદિવસની શુભકામના પાઠવવામાં આવી હતી આ સાથે જ અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ફૂડ વિતરણ અને વિધવા બહેનોના સન્માન સમારોહ અને સ્મૃતિ ચિન્હ વિતરણ સમારોહ સહિતના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે આજે સત્તરમી સપ્ટેમ્બર અને આપણા દેશના વડાપ્રધાન અને આપણા પનોટા ગુજરાતના પનોટા પુત્ર એવા શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે જન્મદિવસ હોય તે નિમિત્તે આજે પ્રદેશમાંથી જે પ્રમાણે અમને કાર્યક્રમની રૂપરેખા આપી છે એ પ્રમાણે આજે અમારા ભરકોદરા ગામ ખાતે સુંદર સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે અગિયારથી એક કલાક દરમિયાન આપ જોઈ શકો છો અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે ત્યારબાદ બેથી ત્રણના ગાળામાં જયાબેન હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનું કાર્યક્રમ રાખેલું છે તેમજ સાંજે પાંચ કલાકે અમારા ભરકોદરા કાપોદરા કોસમડી ભાડી આ ચાર ગામમાંથી અમારી જે ગંગા સ્વરૂપા બહેનો છે લગભગ આજે પાંચસો બહેનો અહીંયા પાંચસો બહેનોનો આજે સન્માન પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે તેમના જ હાથે આજે મોદી સાહેબને આજે જન્મો જન્મદિવસ અમે ઉજવવાના છે કેક આપી એમનું વિતરણ કરવાના છે ત્યારબાદ ગંગા સ્વરૂપા બહેનોને ભેદ સ્મૃતિ ચિહ્ન આપી એમને સન્માન કરવાના છે આ દરમિયાન અમારા ભરૂચ જિલ્લાના ભરૂ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ પ્રકાશભાઈ મોદી અમારા માજી ધારાસભ્ય અને લોકપ્રિય ધારાસભ્ય માજી અમારા દુષ્યંતભાઈ પટેલ બી અહીંયા ઉપસ્થિત રહેવાના છે પ્રદેશની સૂચના મુજબ સત્તર તારીખથી લઈને બીજી ઓક્ટોબર સુધી અમારા પાર્ટીમાંથી અમને જે કાર્યક્રમો આપ્યા છે એ પૈકીનો આજે આ સત્તર સત્તર સપ્ટેમ્બરે આજે આ એક પ્રોગ્રામ રાખ્યો છે ત્યારબાદ આ અઠવાડિયાની અંદર ગામે ગામ ગઈને સ્વચ્છતા અભિયાન છે દરિયા કિનારા પર ગઈને સાફ સફાઈ છે એનું આયોજન કરનાર છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં બધા આજે જોડાઈ રહ્યા છે અમારી સાથે એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને ફરીથી આપણા દેશના વડાપ્રધાન જે ગતિથી આપણા ભારત દેશનો વિકાસ કરી રહ્યા છે ભારત દેશને આગળ ધપાવી રહ્યા છે અને એમનું જીવન સમૃદ્ધ રહે સુખ શાંતિ ભગવાન ભોલેનાથ એમને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે એવી અભિરચના સાથે વિરમું છું ભારત માટે છે વંદે ડે માતરમ